એટલે આ ચમનોની મોમેરું ભરે હજી તો રડા ગચે નહીં, અને હું તો તૈયાર થઈને આવ્યો રહ્યો. જો કે ઢાઢા કાળજે બેઠા પછી આ દાડે પોકશે યાર. એટલે મગનાઈ, કેમ બેઠા છો હજી ઢાઢા કાળજે?
હા, આવો. અલ્યા, આ ચમન હાલ આવ્યો જ છે.
અલ્યા પણ ઉતવાલ કરો કે પછી આ દાડે પોકશો?
હા, હવે તમારી વાત જોઈ. હા, હવે તમારી
પાર જ મેલતો નતો.
અત્યારે હવા ઉનાળામાં તાપ પડે છે ને,
વાત
તારી
ખટક કરાવો હેડો.
તમારી વાત જોઈ ગયા. હેડો, હવે ખટક કરો, હેડો.
તારે આવું ચાલતું છે.
આ પાર જ મેલતો નતો. પેલો ટ્રેક્ટર વાળો કરણે હજી આવ્યો નહીં તો તો તાર
કરણને ફોન કરો, ટ્રેક્ટર લઈને આવવાનો ફટાફટ.
એને ફોન કર્યો છે કે હું આવું ને પેલે ટ્રેક્ટર મેલ્યું છે એમ કહેતો હતો.
હમ પછી મોડું મોડું પકવાનું ઈ
લે હેડો, ટ્રેક્ટર લાવ્યું.
એટલે
લાયો એ
હોવે
હવે હેડો, ખટક
આવ્યો, હેડો
મેલ્યો.
કરો, હેડો.
હોવે, પેલા મારે મેલ્યું.
હેડો, બધાનો ઓર્ડર આલો, ફટાફટ સડી દો ને હેડવાનું કરો.
લો હેડો. અને શોભનને
તમે નહીં કીધું?
કીધું છે, ચમન કીધું તું એમ.
કીધું કે હું મારી આવવાનું કીધું છે. હા હા હા,
હેડાય તો અહીંયા આવવાના છે બાઇક લઈને ભાથરા.
સારું, હેડો હેડો.
હેડો તર,
લે હેડો હેડો
હેડો
હા, હેડો.
લે હેડો હેડો તો હેડો.
હેડો, ખટક કરો.
અને ઓઢમણા ચમન મેલ્યા.
હા, બધું ટ્રેક્ટરમાં મેલ્યું છે.
બધું યાદ કરીને મેલ્યું
હવે બધું
હા, બધું
હે ને?
મેલ્યું, બધું પડ્યું ટ્રેક્ટરમાં.
કમ્પ્લીટ.
અને કપડાં ચમ નહીં બદલે બે એને?
અલ્યા
આવા નવા કપડાં આપવાનું છે? પેલા ઘેર પડ્યા હોત બદલી નાખો, હેડો.
હેડજો,
હેડો,
તારે
મારે જઈને બદલી નાખશે. હેડો.
હારું હારું.
આજે પેન્ટ શર્ટ પહેરો,
એટલે પેન્ટ શર્ટ મને વળી સારું લાગશે ચમન.
મસ્ત લાગશે, પહેરો.
તાર હું તો પેન્ટ શર્ટ પહેરું પરું.
હા હા, બરોબર.
હો, છોકરાને પડે છે કે પહેરવા દે.
હા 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 હા, ચાલો ચાલો.
ચલો ભાઈ, મોમેરો ભરી લો, જલ્દી કરો.
હેડો ભાઈ હેડો, જલ્દી કરો, મોમેરા વાળા બધા તૈયાર થઈ રહ્યા છે. બેહો બેહો હેડો ભાઈ, સડી દો હેડો, હવે હેડવું જ છે અમારે. એટલે ડ્રાઈવર થઈ ગયો, હાલો હેડો, હેડવાડ્યા દે હવે. હા ગાડી બાડી નહીં આવવાની, સડી જ દો.
એટલે કે એ જમવાનું ચાલુ રહો, જમો જમો અલ્યા, ફટાફટ કર્યો. હોવે
ચાપીને ખાજો.
એનો શા ખબર નહીં પડતી મગના ટમો આવ્યો છે હોય.
ખા
હવે તો તું ઘેર હેડ, તારી વાત છે, હમણાં તું ઘેર હેડ.
મોમેરો તો જબર ભર્યું છે,
અલ્યા હોવે
તારે આવું જોતું જ તું આપણે.
તારી આ મારા વચ્ચે પેલો પેલો હાલતો નતો, પણ શું કરું કહો?
તારે અમે તો જબર એ બેઠો બોલો. હા એ તો પણ કાલે આના કરીને ભેગું કર્યું ને જબર મેળાઈ ગયો કહો.
આ તમે આયા કે હમું આવી લ્યો તારી.
હા હા સારું સારું હેડો હેડો, હવે ઓર્ડર આલ્યો છે ને, બસ તાર હેડો.
હા આલી દીધો બધા તમે લીધી કે બસ તરેડો.
હા હું જમી લીધો. સારું.
હવે મોમેરું ભરાઈ ગયું છે અને આપણે ઘેર જવાની તૈયારીઓ કરો.
ભરાઈ ગયું છે, હા. હા, બરાબર.
અને એક એકદમ રંગે સંગે મોમેરું ભરાઈ ગયું છે અને મજા આવી ગઈ.
બરાબર, મજા આવી.
મગલો તો શીખતો હશે, ખોલ્યો જડતો નહીં.
આ તો પાછા છે ને લાડવા ઘણા ખાઈ ગયો હે.
અને આ કરણ તો આવ્યો જુઓ, કરણ આવી ગયો છે.
મગલો લાડવા ઘણા ખાઈ ગયો
હવે ટ્રેક્ટર રવાના કરો, તિજોરી ઉતારો, હડો આપણે ઘેર જવું છે.
તારે. મગલો લાડવા ઘણા ખાઈ ગયો કે હુઈ.
ભાઈ હવે બંધ કર. એટલે મગનાઈ,
હા,
આપણે બેન બાનું મોમેરું કેટલું ખુશીથી ને હરખેથી ભરાઈ ગયું અને સારું અને કેવું મસ્ત જમવાનું બીજું બનાવ્યું હતું
કેવી મજા આવી આમ. તમે દબદુડીયાનું કરાયું એ સારું કર્યું હો,
અને બધાને રંભાઈશું ને મજા ના આવી ગઈ.
મજા આવી.
તારે ને આનંદ આવી ગયો અને મોડા જાત પણ હરજીન પાર આવી ગયો છે, જલ્દી ઘેરે આયા રા, કેટલી આનંદ આવી ગયો ને તારે.
તારે હા, જબર મજા આવી હો. આમ પ્રસંગ જબર કર્યો હો.
અને શોવંતીને તો દેખાણા જ નહીં શીખ્યો હતા, બાર ને બાર ફર્યા છે અને ઓમ વળી કે અમે ઓમ કરે ને ઓમ કરે.
ચોવનજી શીખર ઉવે તારે ચોવનજી લ્યા રડા
એ તો આબાડો ને કાલી એની વાત હોય.
ઉવે
બારે બાર ફરવા ક્યાં ગયા આયા તમે?
તારે આમ પ્રસંગ હારો છો હો, જબર છો.
મજા આવી ગઈ ને તારે.
તારે
દેવલો ના દેખાણો, તમે શીખતો સચી ગયા હતા
દેવલો મારો ઓછો જતો રહ્યો તો.
તારે. અમે તો નેસ નેસ હાથમાં મરી ગયા બધું, અમારે કેટલું યાદ કરવું
વાત હાચી અત્યારમાં.
વાત હાચી,
તારે.
એટલે વાત હાચી યાર,
આવું એટલે પાસે રહેવું પડે ને ભેગું રહેવું પડે
વાત હાચી.
રહેવું પડે ને.
તારે. ઓમ મજા આવી ગઈ કે?
આમ આનંદ આનંદ.
આમ મજા આવી. અને મારે વળી છે ને ટોરન ટાઈમ છો કે એટલે હડવું પડ્યું.
હમ હા, એટલે આ ઢોરો એક દાડો ઊભો થઈ રે આવો એટલે એટલે આવરાય તમને
પણ એટલે હમણે
ના ના ના,
તારે,
એટલે બોલી પછી સર ના વાઢો તો ઘેર તારે.
એવું ના હોય કોઈ.
વહેલી વાટવી પડી હતી.
એટલે તો બોલે કે ઘરે વાળા ના બોલે? તારે બોલી. અત્યારે તો કેવું બોલે છે ખબર છે?
ઓમ કરણ આનંદ આવી ગયો ને બસ તારે હેડો. જો તારે અમે હવે ઘેર જ આપણે મોમેરો તો રંગે સંગે થઈ ગયું છે બરાબર.
લ્યો જો તાર લ્યો હો, એ હારું.
આનંદ આનંદ.
હવે હવે કોઈ જાતની ચિંતા નહીં બરાબર.
હા, હવે ટેન્શન નહીં.
હા હા, હવે તો આવતો ઉનાળો આવે ને તારે વાત એ
હવ ઓવે મારા ઓછા ભંગાર છે ને આબાનું ખીન ચેલે ફરી ગયો કે મારે આજ નહીં ચાલે એમ.
ભંગારીને તો એવું જોતું જ હોય છે.
હવે એ હારું, લ્યો તરાવજો.
સારું તારે બેહો હો. એ હા.
ચમન આમ મજા આવી કેમ?
હા. હા, મજા આવી ગઈ.
મોમેરામ તો એવી મજા આવી ને, આવો પ્રસંગ તમે તો પહેલી વાર જોયો.
હમ. વાત સાચી છે.
અચલ કર્યો હો પ્રસંગ.
જો- જોરદાર.
તારે લે તારે હવે મારે હેડવું છે.
હા, હાડો.
હો.
હાડો તો મુયા હાડો.
હાર લ્યો તાર.